હલો ગાઈસ, આપણે આવી ગયા છે રવિભાઈના ઘરે. આજે અનધર પ્રોગ્રામ છે અને લેડીઝ એઝ યુઝ્યુઅલ એમના રૂટીન કામ ઉપર લાગી ગઈ છે. અને Jatin, રવિ, દિવ્યા કેનેડા મૂર્તિઓ મારો.
Hello. Hi, how are you guys?
અને Jack Patel.
So much love from Jack.
આવો ને આવો પ્રેમ વરસાવતા રહેજો માં.
મારો બનાવતો એવું.
ચલો ભાઈ, જેને પાવભાજી ખાવી હોય.
ડીશ આપું એમાં જ.
આ ડુંગળી કપાયા, લસણ થઈ ગયું, તેલ મૂકી ગયું. ચલો યોગેશ આયા હવે.
ગોમ ચેડી આવ્યો. હોમું નહીં, હોમું નહીં.
આ રવિના વઘાર, મિનલ ડુંગળી ચોપ કરો.
ચોપ કરું, ચોપ.
આ બાજુ જો, આ પ્રાચી ડુંગળી કાપો, આ મિનલ ચોપ કરો.
ચોપ કરી ઝીણી ઝીણી.
ના રવિના હાથે
હલાવો.
વઘાર્યું, વઘાર્યું.
વઘાર કરો.
આ લસણ વઘાર્યું.
લસણ વઘાર્યું, પાવભાજી બનાવવાની. આમ બધું બફાઈ ગયું. ચલો જઈને ખાવી આવી જડો.
ચલો આવો ખાવા.
હમ આ ડુંગળી બુંગળી કપાવીએ તો આવી જજો,
આઈન મજૂરી કરવી પડશે.
ભાઈ, ભાઈઓ તો નહીં કરતા, તમારે કરવી હતી.
પછી ખાવા મળશે.
ભાઈઓને એકલા બતાવી આવજે હું કરી અત્યાર.
આ બધા ટીવી જોવી.
ટીવી નહીં, અખંડા તું જોઈએ.
આ રુદા ચમ મોટી લીધું આ? જો તા આપણે બનાવીએ પાવભાજી.
તો હેલો ગાઈસ, જો અમે જ્યારે બી ભેગા થઈએ ને ત્યારે અમારે જ રસોઈ કરવી પડે. એવરી ટાઈમ અમે આ રીતે કિચનમાં ભરાયેલા જ હોય, કોઈ દિવસ નવરા ના હોય.
એવું વિચારીએ કે ખાવાનું જ ના બનાવાય ભેગું થઈ.
જો તપેલો ભરી ભરીને બનાવવું પડે. અને આ ખાવાવાળો હું તમને બતાવું.
આડું આડું હજુ નહીં આવ્યું. જોજે, જોઈને કઈ બાજુ.
જો આ બધાને જેવા જલસાઈ છે બેહી રહ્યા ને,
લાઈટ કર, લાઈટ કર.
હા,
અમે બેઠા ગયા હોય કાન.
કોઈ ચિંતા ખરી કે બહાર શું ખાવાનું બને, કેટલું બને, કશું હંસું નહીં.
ના તો ગબા પાવભાજી બનાવ.
કોઈને એવું થાય બહાર આવીને હેલ્પ કરીએ?
નહીં હેલ્પ કરી બૈરો કાલ આઈએ.
બૈરવ લે તો બૈરવ તો કોઈ મજૂરી કરવા આવ્યો?
ઓવે મજૂર તો
અને તારું બૈરું લેતા, તારું ચિયું બૈરું અમે કે છે મારા દિયોર.
એનું તો મોનું એવું જે.
એટલે ભાઈ રિયાલિટી આઈ રહી હ, બીજું તો કોઈ નહીં.
એ વિના હમણાં તું મને મળશે હો.
તો ગાઈસ, જો અહીંયા તમને એક વસ્તુ બતાવી દઉં, રિયાલિટી આ રહી. અને એવરી ટાઈમ અમારા જોડે આવું જ થાય. જ્યારે બી અમે ખાવાનું રાખીએ ને ત્યારે અમને લેડીઝને જ બનાવવાનું હોય એવરી ટાઈમ.
બનાવવાનું.
અને જો તપેલો ભરી ભરીને બનાવીએ અને પેલા લોકોને તો જલસા, એવરી ટાઈમના જલસા.
શું કરી?
જો તમને બતાવું.
બરફ ખાતો.
કઈ ચિંતા ખરી આ લોકોને?
પંખો ચાલુ
બસ ખાવાના ટાઈમે આવી જવાનું.
એ ખાવાની મળે આજ વાતો કરવા આવો.
પંખો બંધ કરી યાર.
અલે હું આ ખાવા
જો એક વાત કહી દઉં, મહેરબાની કરજો હવે.
હા, બોલો.
ખાવાનું બનાવવામાં બે કલાક થી આવી.
હવે તમારા લોકોને વાસણ ઘસવાના.
હા, ઓમાં વાસણ ઘસવા માટેની એક દિલ પત્તો રમવાનું ચાલુ કરો ને જે હારા એ વાસણ ધોવો.
ગમે તે થાય.
અડધો કલાક બાકી હો.
Yes.
બરાબર?
જો કહી દઉં,
તમાર જો જો કહી દઉં.
હું તને કહી દઉં, અમે હાડીએ જીતીએ, વાહન તમારે ધોવા.
તારા મેં તને નહીં કીધું. પ્રતિક હારત પ્રતિક ધોવન, અંકિત હારત દિવ્ય હારત દિવ્ય ધોવન.
પણ ના કોમન ટીમ ટીમમાં જ હશે ને.
ટીમ ટીમ તમારે જે હા.
Okay okay, let's do it.
તો પછી તમારા
ઓકે, આમાં ટીમ વર્ક હશે. અમે લોકો
ડિવાઈડ કરીએ, કેટલા લોકો હોય?
ચાર જણા.
અને ભાઈ અમે અમે ભેતું આયા, હું, ઓગો, જીગો અને દિવલો, અમે ચાર ભેતું છીએ, બરાબર?
તમે કઈ ગોયડું વિનાયક
અને એક એક્સ્ટ્રા ખેલાડી મળશે વાહન ધોવા માટે, ધ્રુવ અગો.
એ બધું કરી દે, બધી કરતી.
ભાઈ ઓકે, તો નક્કી એવું થયું કે ચાર જણાની ટીમમાં જે હારે ને એક ક્લિનિંગ એ કરે અને વાસણ બી ધોવે. ઓકે?
ઓકે.
અને અમે જીતવાના.
એ તો ખબર પડી ગઈ, તારું છેલ્લું બધું લઈ આવવાનું.
ના, ના,
ના, તો કોઈ લેવા નહીં. થઈ ગયું, ખબર પડી ગઈ.
ઓહો. એ અમારા ભેગું ઇન્સલ્ટ નહીં.
એ ઓકા થોડું આમાં.
અહીંયા પાઉ શેકવાની તૈયારી થઈ રહી હ અને અહીંયા બીજી તૈયાર તવી ગરમ થવા મૂકી હ.
ખાસો દહીં.
ગરમ નહીં થઈ હજુ. અને આરે પાઉ ખાસા એવા શેકી દીધા. અને અમારા પ્રાચી મેડમ જે કેનેડાથી આવ્યા, એમના કામે વળગાડી દીધા ઈ છાશ કાઢવા માટે. દસ રૂપિયાનો એક ગ્લાસ.
દસ ડોલર નો, રૂપિયાનો નહીં.
દસ ડોલર.
બહુ સસ્તું કહેવાય દસ રૂપિયાનું.
અને જો અરે અમારી ભાજી રેડી થઈ ગઈ હ. જો છે ને મજબૂત. અને આમાં પણ ભાજી હ. અને આ રહી ઓનિયન, ડુંગળી આપણી ગુજરાતી ભાષામાં. તો બધું રેડી કરીને અહીંયા મૂકીશું, તો પેલા લોકોને બહાર બોલાવીશું. અત્યારે એ લોકોને શાંતિથી હજુ રમવા દઈએ, જોઈએ કોણ હારો એની રાહ જોઈએ. અને આજે તો વાહન એટલો બગાડ હોય ને.
મારી માં, તારો ટુંડાલીની જોગણી મારી માં, તારો સાતના સોળા.
બેટા.
તો ચલો ભાઈ, બધા લોકો ખાવા બેસી ગયા. જો તમને બતાવું.
લો ગાઈસ, તમારું બી આપી દઉં.
અને તમારા લોકોને પણ ખાવું હોય તો મોસ્ટ welcome.
કોમ શરૂ કરાવતો જજો.
અને હા, વાહન ધોવા પડશે.
હજી નક્કી નહીં રહ્યું કોણ ધોવાનું.
એ જોજો હા કશું.
તો હવે અમે બધા જમવા બેસી જઈએ અને આ મારી જગ્યા ખાલી રહી વચમાં. જો હન કમ્પ્લીટ. અને જો તીખું લાગ્યું, આ ગરમ ગરમ ખાધું લાગે.
એક કામ કરો, એક મારી રિક્વેસ્ટ આઈડિયા વ્લોગ માટે, જેટલા વ્લોગ જોવો ને બધા કોમેન્ટ કરો કે હું મારું નામ આ, એટલે અમને ખબર પડે કે કોણ જોઈ રહ્યું.
હા, જે જે લોકો વ્લોગ જોતા હોય બધા પોતપોતાના નામ લખીને કમેન્ટ કરજો. અને તમે લોકો
જરૂરી એ હ, કારણ કે અમારા ગામ વાળા જોઈને તો ફોલો નહીં કરતા,
લાઈક એ કરતા નહીં.
જો ગાઈસ, આપણે ખાવાનું પતી ગયું છે અને હોય જો બત્તમ બત્તી થાય કે તું ખા થોડું.
જૂની વાત નહીં, બહુ તાજી વાત.
અમાર ટુંડાલી ગામના
યોગેશ પોતે છે અમારો ભાઈ.
જો લાઈવમાં બધું બતાવવાનું ચાલુ હ.
ગુજુ ફેમિલીના એડિટરો, એક એડિટર આર્યા પછી રવિ ગમન સાંથલ, પ્રાચી પોતે બીજા એડિટર, અને આ પતિ પાછળ જતીન, અને આ પોતે તમારો ભાઈ, ભાઈઓનો ભાઈ, સોરીઓનો ફ્રેન્ડ.
અને પાછળ અને પાછળ
મારો સાથ કેમ આવી તું ડાલીની
જો ગાઈસ, આપણે ખાવાનું પતી ગયું છે અને હોય જો બત્તમ બત્તી થાય કે તું ખા થોડું.
જૂની વાત નહીં, બહુ તાજી વાત.
અમાર ટુંડાલી ગામના
યોગેશ પોતે છે અમારો ભાઈ.
જો લાઈવમાં બધું બતાવવાનું ચાલુ હ.
ગુજુ ફેમિલીના એડિટરો, એક એડિટર આર્યા, પછી રવિ ગમન સાંથલ, પ્રાચી પોતે બીજા એડિટર, અને આ પતિ પાછળ જતીન, અને આ પોતે તમારો ભાઈ, ભાઈઓનો ભાઈ, સોરીઓનો ફ્રેન્ડ.
અને પાછળ અને પાછળ
મારો સાથ કેમ આવી તું ડાલીની આજે આજે ભાઈ, આજે ભાઈનો લગ્ન છે, બરાબર છે?
તારી બંદૂક.
આજે અમારા ભાઈનો લગ્ન, આમ તો અમારું ઓર્કેસ્ટ્રા ગ્રુપ છે ન્યુ એમ સાઈનનું, આ બધા ભાઈઓ અમારા બેનના જ છે, પણ આજે ભાઈનો લગ્ન તો અનવરજી બન્યો કલાકાર, તો આજનું ગીત ગાતો હોય કે વીરને જવી ભરેલા ભરેલા ભરેલા
ને તારી બંદૂક.
એ અરે પોતું લઈને ઊભા રહેવા દો. ગલા બનાવો એમાં એ આટલા જ ઊભા રહેજો. જીવ મેલાવો કે વીરો મારો જગમગ જગમગતા.
વન એ રણુજે માનડો.
ફાઇનલી આજની મીટિંગ પૂરી થઈ ગઈ છે. બધા ઘરે જવા માટે બી રેડી થઈ ગયા છે. આવજો ને બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ભગવાન બધાને ખુશ રાખે. Bye bye.
તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આવો ને આવો પ્રેમ તમે આપતા રહો તો આગળ અમે આવા ને આવા બીજા વિડીયો બનાવતા રહીએ. ભગવાન બધાને ખુશ રાખે. જય હિન્દ, જય ભારત.